વેસુ પોલીસ સ્ટેશનમાં સત્તાવાર એફઆઈઆર નોંધાવી છે પોલીસ ફરિયાદ મુજબ આરોપીઓમાંનો એક યુવાન વિવેક જૈન છેલ્લા બે થી ત્રણ મહિનાથી કેફેનું આશરે આઠ હજારનું બિલ ચૂકવ્યા વિના બાકી રાખતો હતો જસ્મીન વાઘાણી છેલ્લા ઘણા દિવસોથી વિવેકને ફોન કરીને આ બાકી રકમ ચૂકવી દેવા વિનંતી કરી રહ્યા હતા આરોપીઓ માર માર્યો અને તેનો વિડીયો પણ બનાવ્યો બિલની ઉઘરાણી કરવાથી ગુસ્સે ભરાયેલા વિવેક જૈને પોતાના મિત્ર દીપક જૈન સાથે મળીને એક યોજના બનાવી અને યુવાનોએ જસ્મીન વાઘાણીનું અપહરણ કર્યું હતું અપહરણ બાદ બંને આરોપીઓએ જસ્મીનને બેફામ માર માર્યો હતો ફરિયાદમાં જણાવ્યા મુજબ પહેલા લાતો મારી અને ત્યારબાદ ઘાલ પર તમાચા માર્યા હતા આ દરમિયાન આરોપીઓ એટલા હિંમતવાન હતા કે તેઓ પોતે માર મારતા હતા તેનો વિડિયો રેકોર્ડિંગ પણ કરી રહ્યા હતા આ ગંભીર ઘટના બાદ કેફે માલિક જસ્મીન વાઘાણીએ તાત્કાલિક વેસુ પોલીસ સ્ટેશનમાં વિવેક જૈન અને દીપેક જૈન વિરુદ્ધ અપરણ અને હુમલાની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે વેસુ પોલીસે આ મામલાની ગંભીરતાથી લીધો છે અને ખાસ કરીને માર મારતા હોવાના વિડીયો રેકોર્ડિંગના આધારે આરોપીઓ વિરુદ્ધ તપાસના ચક્રોતી માન કર્યા છે પોલીસે વિડીયોને મુખ્ય પુરાવા તરીકે લઈ બંને આરોપીઓને સરપી ઝડપી પાડવા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની તજવીજ શરૂ કરી દીધી છે